આજના વાતાવરણની કંઈક અલગ જ છે. બધી બાજુ આ ઉપર જોવો છો ને તો આખું વાદળ પડી ગયું છે, પણ એમ લાગે કે વરસાદ ખરેખર આવશે. તો મારા મમ્મી આમ ગયા છે, પણ હમણાં આવશે આ ચાર રસ્તા ઉપર, બરાબર. હા, હું અત્યારે અહીંયા ઊભો છું. આમ તો બધી બાજુ કસ્તુરબા છે, બરાબર. અને હાલની પોઝિશનમાં આપણે કાર્ય કરવાનું છે, મારા મમ્મીને જમાડવા લઈ જવાનું, પણ હજી આયા નથી. આ આપણો મારું ઘરનો મોટો ગેટ, પહેલો નંબરનો પહેલો તાસ, બરાબર. આમ તો બધી બાજુ પણ ધ્યાન રાખવું પડે. અત્યારે ટ્રાફિક છે નોર્મલ, એટલે થોડું તકલીફ પડે. તો હર કોઈ માણસને ટ્રાફિકમાં નીકળો એટલે ધ્યાન રાખવાનું, વાહનમાં કરીને એક્સિડન્ટ બેક્સિડન્ટ ન થાય ધ્યાન રાખવાનું. આપણા લાઈફમાં સક્સેસ થવું હોય, ગમે કરવું હોય. જો મારા મમ્મી આવે છે, તમે જોઈ શકો સોશિયલ મીડિયાની અંદર, તો મારા મમ્મી આવે છે. આ ભો નીકળે છે, પણ હજી આવ્યા નથી, પણ આવશે ખરી. જો આયા, કહેતા હો તો ઝૂમ કરું, જો ઝૂમ કરું. દેખાણા? હા, દેખાણા મારા મમ્મી દેખાણા. ગુડ બાય, પહેલો તાસ.